શિયાળામાં તો બને પણ ઉનાળામાં પણ બનાવી શકાય અને એકદમ ટેસ્ટફુલ એવી આ રેસીપી છે અને વડોદરાની ખાસ કરીને ફેમસ છે. તમે જોઈને જ ખબર પડી ગઈ હશે કે આ રેસીપી કઈ છે. એટલે આજે આપણે બનાવી લઈશું Sev usal. Sev usal બનાવવામાં એટલું સહેલું છે ને કે ફટાફટ બની જાય છે. ઉસળ બની જાય ને સાથે પાવ હોય છે, બાકી તો કંઈ હોતું નથી અને એકદમ ફટાફટ બનતી આ રેસીપી છે અને ખૂબ જ એવી ટેસ્ટમાં એવરેસ્ટ હોય છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો અહીંયા મેં 3 નંગ મોટા ઓનિયન લીધેલા છે, એની પણ આપણે પેસ્ટ બનાવવાની છે અને એ જ રીતે 3 નંગ ટામેટાની પણ આપણે પેસ્ટ બનાવવાની છે. એટલે આ રીતે આપણે મિક્સરની અંદર આદુનો એક ઇંચનો ટુકડો અને આટલી લસણની કળી એડ કરીને આ ઓનિયન ભેગી આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. ને ત્યાર પછી એ જ રીતે આપણે ટામેટાને પણ કટ કરીએ અને આ જ રીતે પેસ્ટ બનાવી લઈશું. આમ જોઈએ ને તો Sev usal બનાવવું એકદમ સહેલું છે અને ફટાફટ બની જાય છે, કારણ કે ઓનિયન અને ટામેટાં બંનેની જ આમાં પ્યુરી હોય છે, વધારે પડતા મસાલા પણ આમાં હોતા નથી અને એકદમ ટેસ્ટફુલ પણ બને છે. તો આ રીતે આપણે ટામેટાની પણ પ્યુરી બનાવી લઈશું. તો 3 નંગ આપણે ઓનિયન લીધેલા હતા, 3 નંગ સામે ટામેટાં લીધેલા, સેમ ક્વોન્ટિટી લઈ અને આની પ્યુરી બનાવવાની છે. હવે આ જે વટાણા છે, વ્હાઈટ વટાણા, જે સફેદ વટાણા આવે છે આલુ પૂરીની અંદર જે વટાણા આપણે નાખતા હોઈએ છીએ એ વટાણા છે, એને મેં રાત્રે પલાળ્યા હતા અને આ બીજે દિવસે 4 વાગે હું આ બનાવી રહી છું. ઓઇલ કુકરમાં નાખવા જતી હતી અને ગેસ સ્ટોલ પર જ ઢોળાઈ ગયું. તો આ રીતે આપણે અડધો કપ આમાં તેલ મૂકી દઈશું અને જે પણ આપણે ઓનિયન જે બારીક પ્યુરી બનાવી છે એ આની અંદર આપણે એડ કરી દઈશું અને એકદમ સરસ થોડો એવો રંગ કલર ચેન્જ થાય અને એકદમ સ્મેલ પણ આવે ત્યારે જ આપણે ટામેટાં એડ કરીશું. ત્યાં સુધી આ જે ઓનિયન છે એને આમનામ જ આપણે ચડવા દઈશું. ઘણી વખત કેવું બને કિચનની અંદર કે આ રીતે વિડીયો શૂટ થતો હોય ને ઘણું ખરું બગડી જાય, ઢોળાઈ જાય, વચ્ચે વચ્ચે સાફ કરવું અને ઘણી મહેનત લાગે છે ફ્રેન્ડ્સ આ વિડીયો બનાવવામાં. જો ગમે તો શેર કરતા રહેજો અને ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે આ રીતે જો તેલ બધું ઉપર આવી ગયું છે ત્યારે આપણે આ ટામેટાં આની અંદર એડ કરી દઈશું. તો આ રીતે ટામેટાની પ્યુરી છે એ પણ આપણે એડ કરી દીધી છે અને ટામેટાં એડ કરો ને ત્યાર પછી નમક એડ કરી દેવું, જેથી કરીને ટામેટાં છે ને એકદમ સરસ ફટાફટ આપણા ગળી જાય અને ગ્રેવી એકદમ સરસ જેવી આપણે જોવે છે એવી થાય. અને આ જે Sev usal છે અહીંયા હળદર છે, ધાણા જીરું છે અને લાલ મરચું જે ઘરનું હોય એ મરચું એડ કરવાનું છે અને આગળ આપણે કાશ્મીરી મરચું પણ એડ કરી દઈશું. તો આ રીતે ગરમ મસાલો અને સેવ ઉસળનો મસાલો બંને મસાલા મેં અહીંયા એડ કર્યા છે અડધી અડધી ચમચી, તો એ પણ એડ કરી દેવા. બાકીના મસાલા તો આમાં બીજા કંઈ પડતા નથી. તો આ રીતે આને એકદમ સરસ આપણે જ્યારે તેલ બધું ઉપર આવે એવું થાય ત્યાર પછી જ આપણે આનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે જો આ વટાણા છે ને એને તમે આગળથી બાફી અને આ રીતે ગ્રેવી બનાવીને એમાં એડ કરી શકો ને પાણી નાખીને રસો બનાવી શકો, પણ હું અહીંયા આમ જ ડાયરેક્ટ બાફ્યા વગર જ આ કુકરની અંદર બનાવી રહી છું, એટલા માટે તમને આ રીતે બતાવ્યું છે. તો એકદમ ફટાફટ બની જાય છે આ રીતે અને થોડો સમય પણ બચે છે. હવે આ રીતે આપણે જે કાશ્મીરી રેડ ચીલી પાવડર આવે છે એ પણ 2 થી 2.5 ચમચી આની અંદર એડ કરી દઈશું, જેથી કરીને એકદમ સરસ જોવામાં પણ, મતલબ કે જોવામાં પણ એકદમ ચટાકેદાર દેખાય. તો આ રીતે આપણે Sev usal એકદમ સરસ સહેલી રીતથી બનાવી લઈશું. તો આ જે ટમેટાની પ્યુરી છે, ઓનિયનની પ્યુરી છે, બરાબર એકદમ સરસ ચડી જાય, મતલબ 5થી 7 મિનિટ આ રીતે જ આ પ્યુરીને આપણે પકાવવાની છે. એકદમ ભાજી જેવું લાગે ને એકદમ સરસ એકદમ ચડી જાય. અને જ્યારે આ રીતના જો બબલ્સ ઉપર આવે ને ઉડવા લાગે ત્યાર પછી જ આમાં આપણે વટાણા એડ કરી દઈશું. અને વટાણા એડ કર્યા પછી આપણે પાણી પણ એડ કરવું પડશે, જેથી કરીને કુકરની અંદર આપણે 5થી 7 વિસલ વગાડવાની છે. જુઓ, એકદમ સરસ આ ગ્રેવી તૈયાર છે અને હવે આમાં આપણે વટાણા એડ કરી દઈશું. છે ને એકદમ મસ્ત, એકદમ પાવ સાથે પણ ખાઈએ ને તો પણ પાવ ભાજી જેવો ટેસ્ટ આવે એવી સરસ આ ગ્રેવી બનીને તૈયાર છે. હવે આમાંથી થોડી એવી આ ગ્રેવી છે ને આપણે અલગ કાઢી લઈશું, જે આપણે આગળ હું તમને જ્યારે સર્વ કરીશ એ વખતે બતાવીશ. તો આ રીતે આપણે થોડી એવી ગ્રેવી બહાર કાઢી લીધી છે અને હવે આમાં આપણે વટાણા એડ કરી દઈશું. તો આ વટાણાને મેં બાફ્યા નથી અને જો તમે ધારો તો બાફી શકો, જો બાફેલા હોય તો ફટાફટ બની જશે અને બાફ્યા વગર આમ જ એડ કર્યા છે તો 7 સીટી તો પાડવી જ પડશે. તો આને બધું બરાબર મિક્સ કરી અને પછી આપણે પાણી એડ કરી દઈશું. તો અહીંયા મેં 2 ગ્લાસ પાણી એડ કર્યું હતું. હવે આ રીતે આપણે થોડું એવું હલાવી દઈશું અને પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જો મારો વીડિયો જોતા હોય, મતલબ મારી રેસીપીના વીડિયો જો જોતા હોય અને તમને કોઈ મારી રેસીપી ગમતી હોય તો પ્લીઝ શેર કરતા રહેજો અને ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે આ રીતે આપણે કુકરનું ઢાંકણ ખોલ્યું છે 7 સીટી બાદ અને ત્યાર પછી આપણા વટાણા બરાબર બફાઈ ગયા છે અને આ રીતે આ સેવ ઉસળનો મસાલો છે, મિસલ પાવમાં પણ ચાલે છે ને સેવ ઉસળમાં પણ ચાલે છે. તો આ રીતે 1 ચમચી ભરીને આપણે એડ કરી દઈશું અને મસાલો એડ કર્યો છે તો થોડી વાર આમ જ આપણે ખુલ્લું એને ઉકાળી લઈશું અને ઉકળે ત્યાર પછી આપણે સર્વ કરી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ, એકદમ સરસ આપણે જેવું Sev usal વડોદરામાં ખાઈએ છીએ એવું જ Sev usal બનીને તૈયાર છે. કારણ કે આમાં જો વધારે પડતું જો ઓઇલ નાખશો તો વધારે ઓઇલ ખાવું પણ હાનિકારક છે, એટલા માટે મીડિયમ ઓઇલમાં આપણે બનાવ્યું છે. તો વડોદરાનું ફેમસ એવું આ Sev usal તૈયાર છે.
ઉપરથી આપણે ગ્રીન ઓનિયન અને જ્યાં એકદમ જાડી સેવ આવે છે એ નાખેલી છે અને લીલા ધાણા. હવે એકદમ ચટાકેદાર આ રેસીપી મને તો ખૂબ જ ભાવી, એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને આ રીતે આપણે જે ગ્રેવી કાઢેલી હતી એ અલગથી આમાં ઉપર એડ કરી છે. મેં ઓઇલમાં ફરીથી ગ્રેવી બનાવેલી નથી, કારણ કે વધારે પડતું ઓઇલ એડ કરી દઈશું અને બનાવશું એકદમ તેલ તેલવાળું તો જોવામાં પણ નહીં ગમે અને ખાવામાં પણ હાનિકારક જ છે. એટલા માટે એકદમ મીડિયમ ઓઇલમાં આપણે આ રેસીપી શેર કરી છે. અને તમને જો ગમતી હોય તો પ્લીઝ શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળીશું એક આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching. Hi friends, કેમ છો? મજામાં? તો હું છું હિના પટેલ અને આજે એક એવો ખાસ દિવસ છે, મારો જન્મદિવસ છે. તમે ચાહો તો કોમેન્ટ કરીને વિશ કરી શકો છો. Thank you.